નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. અને આજે વાત ફરીથી ગણેશ ગોંડલની, કારણ કે ગણેશ ગોંડલની મુસીબતમાં ક્યાંક વધારો થતો દેખાઈ રહ્યો છે, કારણ કે હવે પોલીસને ગણેશ ગોંડલ સાથે પૂછપરછ કરવાની અનુમતિ મળી ચૂકી છે. કોર્ટની અંદર એપ્લિકેશન ફાઇલ કરવામાં આવી હતી અને આ એપ્લિકેશનમાં આજે કોર્ટે ગણેશ ગોંડલની આવનારા પાંચ દિવસ માટે, એટલે કે આવતીકાલથી લઈ અને પંદર તારીખ સુધી જેલની અંદર ગણેશ ગોંડલની પૂછપરછ કરી શકશે. ઘણા એવા વિષય હશે જેના ઉપરથી પડદો ઉચકાશે. આપણી સાથે મારા સહયોગી મયુર મેવાડા જોડાયા છે. મયુર મેવાડા પાસેથી સમજીશું કે પોલીસ હવે કઈ દિશામાં ઇન્વેસ્ટિગેશન કરશે, કારણ કે એ સમજવું ખૂબ જરૂરી છે. જો આ આખા કેસમાં ને કોર્ટની અંદર સાબિત કરવું હોય તો પોલીસ પાસે સબૂત હોવા ખૂબ જરૂરી છે. જો પુરાવા નહીં હોય તો પોલીસ આ કેસને કોર્ટની અંદર સાબિત નહીં કરી શકે અને માટે જ હવે પુરાવા ભેગા કરવાનું કામ જે છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ પહેલા આ આખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જે ફરિયાદી છે સંજય સોલંકી, તેને સાથે રાખીને પોલીસે આ આખી ઘટનાનું રિક્રિએશન કર્યું હતું. એટલે કે સંજય સોલંકીનું જે જગ્યાએથી કિડનેપિંગ કરવામાં આવ્યું ત્યાંથી લઈ જઈને એને કઈ કઈ જગ્યાએ લઈ જવામાં આવ્યો, અને એવું કહેવાય રહ્યું છે ને સંજય સોલંકીએ પોતે ફરિયાદમાં લખાવ્યું છે કે તેને બે ત્રણ જગ્યાએ અલગ અલગ માર મારવામાં આવ્યો હતો. તો જ્યાંથી તેને જુનાગઢથી તેનું અપહરણ કરવામાં આવ્યું, તેને કઈ જગ્યાએ લઈ જવામાં આવ્યો અને છેલ્લે એને જે ગણેશગઢ ફાર્મ હાઉસ કહેવામાં આવી રહ્યું છે ત્યાં લઈ જવામાં આવ્યો અને ત્યારબાદ તેને પાછા જુનાગઢ સુધી મૂકી જવામાં આવ્યો. એટલે આજે અપહરણ કરવામાં આવ્યું, ત્યારબાદ તેને ઢોર માર મારવામાં આવ્યો અને તેને જુનાગઢ સુધી પાછો લઈ જવામાં આવ્યો. આ બધાની વચ્ચે જે પુરાવા છે તે પુરાવા ભેગા કરવાનું કામ હવે પોલીસ કરી રહી છે અને જુનાગઢ પોલીસ આ કામ કરી રહી છે અને માટે જ આપને કહી રહ્યા છે કે ગણેશ ગોંડલની મુસીબત હવે પોલીસની દ્રષ્ટિથી વધી શકે છે, કારણ કે પોલીસને આજે તેની પૂછપરછ કરવાની અનુમતિ મળી ચૂકી છે. મયુર સાથે જ વાત કરીએ. મયુર, શું ઇન્વેસ્ટિગેશન હવે પોલીસ કરશે અને કેટલું મહત્વપૂર્ણ રહેશે આ આવનારા પાંચ દિવસ આખા કેસ માટે?
ચોક્કસથી ગોપીબેન, જે પ્રમાણે ડીવાયએસપી સાથે વાત થઈ હતી, તેમનું કહેવું હતું કે તે લોકોએ આજે ત્યાંની સેશન્સ કોર્ટમાં એક અરજી દાખલ કરી હતી કે પોલીસ કસ્ટડીમાં ગણેશને ફરી પાંચ દિવસ આપવામાં આવે, સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી એ પોલીસ કસ્ટડી આપવામાં આવે ને તે સમયમાં તે લોકો તેની પૂછપરછ છે તે કરવા માગતા હતા. જ્યારે ગણેશ ગોંડલની ધરપકડ થઈ અને ત્યારબાદ તેને કોર્ટમાં રજૂ કર્યો ત્યારે કોર્ટે તેના રિમાન્ડ નામંજૂર કરી અને તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલ્યો હતો. પરંતુ આ કેસની અંદર હજી અનેક એવા પુરાવાઓ છે કે જે પોલીસને કબજે કરવાના બાકી છે, કે ફરિયાદીએ લખાવ્યું હતું કે તેને હથિયાર બતાવવામાં આવ્યું હતું.
આપને સાથે એ પણ બતાડી દઉં, અહીંયા આગળ અમારી પાસે એ એપ્લિકેશન છે જેની અંદર પોલીસ હવે કયા પુરાવા ઉપર ઇન્વેસ્ટિગેશન કરશે. આ એ મુદ્દા છે જેના ઉપર પોલીસ ઇન્વેસ્ટિગેશન કરશે. મયુર સાથે એ જ મુદ્દા ઉપર ચર્ચા કરીશું. રિમાન્ડના મુદ્દા હતા, મયુર, કયા કયા મુદ્દા છે આમાંથી?
ચોક્કસથી જો વાત કરીએ તો સૌ પ્રથમ મુદ્દો જે પોલીસે આની અંદર લીધેલો છે કે જે આ ફરી જે આરોપી છે ગણેશ ગોંડલ, કે જેને આ કામની અંદર મુખ્ય આરોપી છે, અને તે દિવસે જ્યારે આ બનાવ બન્યો તે બનાવના દિવસે ગણેશ ગોંડલે કયા કલરના કપડાં પહેર્યા હતા તે હકીકત જાણવાની છે અને એ કપડાં જે ગુનાના કામે કબજે લેવાની વાત છે તે કરવામાં આવી. પહેલો મુદ્દો આ લીધો હતો, કારણ કે એ દિવસે ફરિયાદીએ જે ગણેશ ગોંડલની ઓળખ છે તે કપડાં ઉપરથી કરી હતી કે ભાઈ આ કલરના કપડાં ગણેશ ગોંડલે પહેર્યા હતા. ફરિયાદી એવું બી લખાયું હતું કે જ્યારે તેનું અપહરણ કરવામાં આવ્યું ત્યારે વિડીયો કોલ મારફતે પહેલાં ગણેશને બતાવવામાં આવ્યો હતો કે ભાઈ આ જે જે સંજુ સોલંકી છે કે જેનું અપહરણ કરવાનું હતું. ત્યારબાદ તેને જુનાગઢમાં ત્યાં તેનું અપહરણ કર્યું, ત્યાં તેને પહેલાં માર માર્યો અને ત્યારબાદ પછી તેને લઈ ગયા. ગણેશ ગોંડલ પકડાયો ત્યારે તે અલગ કપડામાં હતો અને જે વખતે બનાવ બન્યો તે અલગ કપડામાં હતો, કારણ કે ફરિયાદ દાખલ થઈ તેના ચોવીસ કલાક પહેલાંની આ ઘટના હતી. ત્યારબાદ બીજો જે મુદ્દાની જો ખાસ વાત કરીએ તો જે આરોપીઓ છે કે તેને ફરિયાદીએ લખેલું છે કે આરોપી દ્વારા તેને જે જ્યારે ગણેશગઢમાં લઈ ગયા ત્યાં તેને કપડાં કાઢીને માર મારવામાં આવ્યો, તેનો વિડીયો છે તે વિડીયો બનાવવામાં આવ્યો હતો. ત્યારે ખરેખર આ વિડીયો ઉતારવામાં આવ્યો છે કે નહીં અને આ વિડીયો બનાવ્યો છે તો કયા કયા ફોનમાં, કેટલા ફોનમાં આ વિડીયો બનાવવામાં આવ્યા હતા, એ તમામ લોકોના કોના કોના ફોન હતા, એક ફોન કબજે કરવાના છે. તે વિડીયો છે તે વિડીયો હજી સુધી પોલીસને નથી મળ્યો. ફરિયાદી દ્વારા ઉલ્લેખ કરાયો છે તે વિડીયો નથી મળ્યો, ત્યારે એ વિડીયો કોના ફોનમાં છે અને એ ફોન છે તે કબજે કરવાના છે અને એફએસએલમાં પણ આ ફોન છે જે મોકલવાના છે કે જેથી કરીને વિડીયો જે પુરાવાના ભાગરૂપે કબજે કરી શકાય.
મયુર, એક પોઈન્ટ મને અહીંયા આગળ યાદ આવ્યો, કારણ કે જે વખતે મારી સંજય સોલંકી સાથે વાત થઈ રહી હતી ત્યારે સંજય સોલંકીએ એવું કીધું હતું કે પાંચથી છ અલગ અલગ ફોનની અંદર વિડીયો શૂટ થઈ રહ્યા હતા. આરોપી અત્યાર સુધીમાં અગિયાર પકડાયા છે. શું એક પણ મોબાઈલ ફોન હજી સુધી પોલીસ રિકવર નથી કરી શકી?
મોબાઈલ ફોન રિકવર ચોક્કસથી થયા છે. જે અગિયાર આરોપીઓ પકડાયા છે તે લોકોની જોડે જે મોબાઈલ ફોન છે તે રિકવર કર્યા છે. તે ફોનમાં અત્યાર સુધી પોલીસે તપાસ કરી કોઈ વિડીયો તેમાં હજી સુધી મળ્યા નથી. એટલા માટે જ પોલીસે ગણેશના રિમાન્ડની અંદર આ મુદ્દો નો ઉલ્લેખ ખાસ કર્યો છે કે આ ફરિયાદીએ જે પ્રમાણે કહ્યું છે કે તેના અલગ અલગ પાંચથી છ જણા વિડીયો બનાવતા હતા, જે સમયે ત્યાં તેને કપડાં કાઢીને માર મારવામાં આવ્યો, લોકોના પગે છે ત્યાં આગળ જેટલા લોકો ઊભેલા હતા તમામ લોકોના પગે તેને લગાડવામાં આવ્યો અને તેની જાતિ વિશે એને અપશબ્દો બોલવામાં આવ્યા. તમામ બાબતો રેકોર્ડ છે તે કરવામાં આવી છે. ત્યારે આ કયા કયા ફોન અને આ ફોન કોના કોના હતા, અગિયાર આરોપી અત્યાર સુધી આ કેસમાં પકડાયા, પણ આનાથી વધારે આરોપીઓ હોવાનું બી ફરિયાદમાં ફરિયાદી બોલી રહ્યા છે કે માત્ર દસ કે અગિયાર જણા નહીં, પંદરથી વીસ જણા હોવાનું તેને અનુમાન છે તે લગાવ્યું છે. એ કોઈના નામ તેને હજી નથી ખબર, માત્ર એક ગણેશ ગોંડલ છે તેનું જ નામ એને ખબર હતી ને તે નામ સિવાય અન્ય લોકોનું તેને ફરિયાદ છે કે અન્ય લોકો તેમાં સામેલ હતા. અન્ય બીજા ત્યાંના ગણેશગઢમાં બહારથી બી ત્યાંના બીજા લોકો જે હતા તેના જે બાઉન્સરો બી કદાચ ત્યાંની અંદર હોઈ શકે, એ રીતે ફરિયાદ છે તે લખાવવામાં આવી છે અને એ ફરિયાદના આધારે જે અત્યારે તમામ લોકોની ધરપકડના દોર છે તે કરવામાં આવ્યા છે. અગિયાર જણા પકડાયા, તે અગિયારમાંથી હજી બીજા અન્ય લોકો કોણ છે તે પકડવાના બાકી છે.
અચ્છા, માની લઈએ મયુર કે જો એ વિડીયો શૂટ કર્યો છે, એફઆઈઆર રજીસ્ટર થઈ, હવે એ વિડીયોને માની લઈએ કે ડિલીટ કરી દેવામાં આવ્યા હોય, તો પછી પોલીસ હવે કઈ દિશામાં ઇન્વેસ્ટિગેશન કરશે?
એટલે ચોક એટલા માટે જ પોલીસે આ પોઈન્ટ રિમાન્ડમાં મૂક્યો છે કે મોબાઈલ ફોન જે કબજે કરવાની વાત છે, જો મોબાઈલ ફોન કબજે થાય, ભલે મોબાઈલમાંથી વિડીયો ડિલીટ કરવામાં આવે, પરંતુ એ તમામ ફોન એફએસએલ ખાતે મોકલવામાં આવશે. ગુજરાતની એફએસએલ સાથે એવા સોફ્ટવેર છે કે જે ડિલીટ થયેલો ડેટા હોય તે પણ રિકવર કરવામાં આવે છે. એવા બી કિસ્સા અનેકવાર જોવામાં આવેલા છે કે ઘણા એવા ફોન છે કે જે ફોનમાંથી કોઈ ડેટા રિકવર કરવો ખૂબ મુશ્કેલ બનતો હોય છે, એવા ફોનના ડેટા રિકવર કરવામાં આવે છે, તે પુરાવાના રીતે તે કેસની અંદર મદદમાં ખૂબ આવતા હોય છે. ત્યારે ગુજરાત એફએસએલની જે ફોરેન્સિક લેબ સાયન્સ જે લેબ છે ત્યાં ગાડી આ ફોન મોકલવામાં આવશે, તમામ જે વિડીયો છે તે રિકવર કરવામાં આવશે. જે પ્રમાણે ફરિયાદીએ ઉલ્લેખ કર્યો છે અને આમાં બી જે આ પોઈન્ટ જે લખવામાં આવ્યો છે કે તેને કપડાં કાઢીને માર મારવામાં આવ્યો છે, તે વિડીયો બનાવે છે, તો આવા વિડીયો હશે એ તમામ વિડીયો કબજે કરવામાં આવશે.
બિલકુલ, આ વિડીયો કબજે કરવામાં આવશે, કારણ કે ગુજરાત એફએસએલ પાસે એવા સોફ્ટવેર છે અને આ પહેલા પણ એવા ઘણા બધા ઇન્વેસ્ટિગેશન છે જેની અંદર મોબાઈલ ફોન આરોપીએ પાણીની અંદર ફેંકી દીધો હોય કે તેનો કટકા કરી દેવામાં આવ્યા હોય, પરંતુ જો પોલીસને એના થોડા પણ જેને કહી શકાય કે ભાગ મળી જાય તો એના ઉપરથી જે ડેટા છે તે ડેટાને રિકવર કરી શકાય છે. એટલે એફએસએલ પાસે એના જે સોફ્ટવેર્સ છે એ અવેલેબલ છે, એટલે મોબાઈલ ફોન ખૂબ મહત્વની ભૂમિકામાં રહેશે.
ચોક્કસથી, એટલે જે વિડીયોની વાત છે, જો ખરેખર એવા વિડીયો બી મળી આવે તો ચોક્કસથી ગણેશ ગોંડલની મુશ્કેલી છે તે હજી વધી શકે, કારણ કે તો પછી એ સાબિત થઈ જાય કે જે પ્રમાણે ફરિયાદી બોલી રહ્યો છે અને ફરિયાદ કરી છે એ પ્રમાણે ચોક્કસ વિડીયો બી બન્યા છે, તેનું અપહરણ બી થયું છે અને તેને માર બી એ પ્રમાણે મારવામાં, કારણ કે એ વિડીયોની અંદર તમામ વસ્તુ રેકોર્ડ કરવામાં આવી છે. તેને માર મારવામાં આવ્યો, કપડાં કઢાઈને તેને માર માર્યો, ત્યાં ગાડી લોકો સાથે તેની માફી મંગાઈ પગે લગાડીને, તેને જે જાતિ વિશે અપશબ્દો બોલવામાં આવ્યા છે, આ તમામ બાબતો એ મોબાઈલ જે વિડીયો બનાવવામાં આવેલા છે, કહેવાય છે કે પાંચથી છ અલગ અલગ મોબાઈલ હતા જેમાં આ પ્રકારે વિડીયો બનાવ્યા છે.
બિલકુલ.
એ તમામ ફોર્મ જો રિકવર થાય તો આ સૌથી મોટો પુરાવા આ કેસની અંદર બની શકે છે. ત્યાં એટલા માટે જ આ જે પોઈન્ટ છે તે મહત્ત્વનો બનતો જાય છે. તદુપરાંત જે ત્રીજી જે મુદ્દાની વાત કરીએ તો ત્રીજો મુદ્દો છે કે જ્યારે તેને પકડવામાં આવ્યો ત્યારે લોખંડની પાઇપથી તેને આડેધડ માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ગણેશ છે તેના ઘરે લઈ ગયો, ત્યાં ગણેશ દ્વારા તેને જે હાથમાં પિસ્તોલ વડે, તે પિસ્તોલ જેવું હથિયાર છે જે તેને બતાવ્યું અને લોખંડની પાઇપ છે તે પાઇપ વડે ફરિયાદીને ત્યાં આગળ મારવામાં આવ્યો હતો. એટલે એ કામના જે હથિયાર જે રિકવર કરવાની વાત છે, કારણ કે આ હથિયાર બી આ કેસની અંદર ખૂબ મહત્ત્વની ભૂમિકા છે. જો
એટલે હથિયાર ક્યાં છુપાવ્યા છે તેનું ઇન્વેસ્ટિગેશન કરશે, તેની પૂછપરછ કરવામાં આવશે.
જી અને એ પણ આ જે આરોપીઓ છે તેમને જોડે રાખીને આ રિકવર કરવામાં આવશે.
ઓકે.
કે જે આરો જે હથિયારની વાત છે, હજી સુધી પોલીસમાં એક પણ હથિયાર નથી આવ્યું. લોખંડની પાઇપોની વાત કરવામાં આવી કે ભાઈ લોખંડની પાઇપ વડે તેને માર મારવામાં આવ્યો. જ્યારે તેને ગણેશના હાઉસ એટલે જે ગણેશ ફાર્મમાં તેને લઈ જવામાં આવ્યો, ત્યાં આગળ ગણેશના હાથમાં પિસ્તોલ જેવી કોઈ હથિયાર હતું તે તેને દેખાડી અને તેને ડરાવવામાં આવ્યો હતો. ફરિયાદીએ ફરિયાદની અંદર આ ચોખ્ખું લખેલું છે. ત્યારે તે હથિયાર ખરેખર કયું હતું તે રિકવર કરવાનું હજી બાકી છે. ગણેશ પકડાઈ ગયો, અગિયાર જણા કુલ પકડાયા કે એક પણ આરોપી જોડે જે લોકોને પકડવામાં આવ્યા છે, કોઈ વ્યક્તિ જોડેથી હજી સુધી એક બી હથિયાર કે લોખંડની પાઇપ કે લાકડાની પાઇપ સુદ્ધા રિકવર કરવામાં નથી આવી.
હમ
એટલા માટે જ પોલીસના આ કેસમાં હથિયારો હજી જે રિકવર કરવાના બાકી છે તે ખૂબ મહત્ત્વના બને છે. આ હથિયારો રિકવર થશે તો એની ઉપરથી ચોક્કસપણે કહી શકાય કે આ હથિયાર આ કેસની અંદર બીજો એક અન્ય મોટો પુરાવો બની શકશે. અને એ જે વિડીયો, આ વિડીયોની જે વાત કરવામાં, એ વિડીયોમાં બી આ વસ્તુ સ્પષ્ટપણે દેખાય છે કે જ્યારે સંજુ સોલંકીને ત્યાં આગળ લઈ જવામાં આવ્યો ત્યારે ગણેશ દ્વારા તેને એ હથિયાર બતાવવામાં આવ્યું, તેને ડરાવવામાં આવ્યો.
હમ
એટલે એ માટે જે સૌથી મોટો મહત્ત્વનો જે પુરાવો કહી શકાય તે આ વિડીયો છે. જે વિડીયો ઉતાર્યાની જે આ વાત કરવામાં આવે છે, આ વિડીયો મહત્ત્વનો પુરાવો છે તે બને છે અને એટલા માટે જ પોલીસ
વિડીયો અને હથિયાર જો આ બંને વસ્તુ મળી જાય તો ખૂબ મહત્વપૂર્ણ પુરાવા જે છે એ પોલીસને મળી શકે અને માટે પોલીસ હવે જેલની અંદર ઇન્ટ્રોગેશન કરશે, ગણેશ ગોંડલનું ઇન્ટ્રોગેશન અને એમની સાથેના બીજા જે અન્ય આરોપી જે છે એ લોકોનું જેલમાં ઇન્ટ્રોગેશન કરવામાં આવશે.
પણ આની અંદર મહત્ત્વની વાત છે કે પોલીસને જેલની અંદર ઇન્ટ્રોગેશન પાંચ દિવસ કરવાની પરવાનગી ચોક્કસથી મળી, પરંતુ પોલીસ આનાથી હજી નાખુશ છે. પોલીસની માંગણી હતી, માંગણી એ પ્રમાણે હતી કે તેને પાંચ દિવસ સુધી સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી જેલની બહાર પોલીસ કસ્ટડીમાં તેની પૂછપરછ કરવામાં આવે. આ પોઈન્ટ ઉપર ત્યાં આગળ કોર્ટમાં બી ભાર આપવામાં આવ્યો હતો, પરંતુ નામદાર કોર્ટ દ્વારા પોલીસ કસ્ટડી આપવાની ના પાડી દેવામાં આવી અને જેલની અંદર જઈને પૂછપરછ કરવાની જે પરવાનગી છે તે આપવામાં આવી છે. એટલે એટલા માટે થઈને હવે જુનાગઢ પોલીસ છે કે જે હાઈકોર્ટના દ્વાર છે તે ખખડાવશે. આજે તે જે સરકારી વકીલ છે તેમનો ઓપિનિયન જે હાઈકોર્ટમાં જે ફર્ધર રિમાન્ડ માટેની જે વાત કરવામાં આવી છે કે કોર્ટ દ્વારા જે તેના રિમાન્ડ ના મંજૂર કર્યા ત્યારે ફરી રિમાન્ડ માગવા માટે હાઈકોર્ટના દ્વારે છે તે જુનાગઢ પોલીસ જવાની છે તે વાત સામે આવી છે. અને એના માટે જ થઈને આજે સરકારી વકીલ સાથે આનું ઓપિનિયન છે તે લેવામાં આવશે અને ત્યારબાદ એવું માનવામાં આવી રહ્યું છે કે આવતીકાલે કદાચ જુનાગઢ પોલીસ જે ગણેશ ગોંડલ છે તેના રિમાન્ડ માટેથી અને તેની સાથે અન્ય જે સાત લોકો પકડાયા છે તે તમામ લોકોના રિમાન્ડની છે માંગ હાઈકોર્ટની અંદર કરવામાં આવશે અને હાઈકોર્ટ દ્વારા કદાચ આ રિમાન્ડ આપવામાં આવે તેવી અત્યારે શક્યતાઓ ચોક્કસ દેખાઈ રહી છે. જે મુદ્દાઓની આપણે વાત કરતા હતા કે જે પાંચ દિવસ જે પૂછપરછ કરશે એ જે આ રિમાન્ડના મુદ્દા હતા એ મુદ્દાઓને લઈને જ પૂછપરછ કરવાની વાત છે તે ચાલી રહી છે. ચોથો મુદ્દો જે અહીંયા આપવામાં આવ્યો છે મહત્વનો કે જે અગિયાર આરોપી અત્યાર સુધીમાં અટક કરેલા છે, અગિયાર આરોપી આ કેસમાં પકડાયા છે, પરંતુ આ કેસની અંદર અગિયારથી વધારે આરોપીઓ હોવાની જે વાત છે તે અત્યાર સુધીમાં ચોક્કસથી સામે આવી છે. એટલા માટે કે ત્રણ ગાડીઓ ભરીને આ લોકો ત્યાં પહોંચ્યા હતા. એક ગાડીમાં પાંચ જણાની ગણતરી કરીએ છીએ એમ છતાં બી પંદર જણા તેને અપહરણ કરવા માટે અને તેને માર મારવામાં સામેલ હતા. અને એ સિવાય જ્યાં ગણેશ ફાર્મમાં તેને લઈ ગયા ત્યાં ગાડી વીસથી પચીસ જણા હોવાની વાત છે, જે અનુમાન છે તે લગાવવામાં આવ્યું છે ફરિયાદી દ્વારા. ફરિયાદી દ્વારા એવું કહેવામાં બી આવ્યું હતું કે વીસથી પચીસ જણાએ ત્યાં ભેગા મળીને તેને ઢોર માર માર્યો હતો. અડધો પોણો કલાક કે કલાક જેટલો સમય ત્યાં તેને રાખવામાં આવ્યો, ત્યાં આગળ તેને એ પ્રમાણે માર છે તે મારવામાં આવ્યો હતો. એટલે માત્ર અગિયાર જણાથી આ કેસ છે જે પૂરો નથી થતો કે એક માત્ર ગણેશને પકડવાથી આ કેસ પૂરો નથી થતો.
હમ
એક વ્યક્તિએ આ કેસની અંદર મહત્વની ભૂમિકા એની આવે છે એટલા માટે કે એને પોતાની ઓળખ છે તે પોલીસ તરીકે આપી હતી.
હમ
ત્યારે પોલીસ અત્યારે એ પણ તપાસ કરી રહી છે. પોલીસનો એ પણ એક મહત્વનો મુદ્દો છે કે આ જે વ્યક્તિ હતો, હા,
જે આ પાંચ નંબરનો મુદ્દો છે કે એક આરોપીએ ફરિયાદીને પોતાની પોલીસ હોવાની ઓળખ આપી હતી, જે હકીકત મુજબ આ આરોપી કોણ હતો અથવા તો તે ખરેખર કોઈ પોલીસનો કર્મચારી હતો કે કેમ તે હકીકત માત્ર હાલના આરોપીઓ જણાવી શકે તેમ હોય તો આરોપીઓની આવશ્યકતા જરૂરી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પોલીસ છે એ પણ એટલી મહત્વપૂર્ણ ભૂમિકામાં અહીંયા આવે છે. આમ તો પોલીસને રક્ષક તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ પોલીસ અહીંયા આગળ મહત્વની ભૂમિકામાં એટલે આવી જાય છે કે એક આરોપી જેણે સંજય સોલંકીને ઢોર માર માર્યો હતો તેને પોતાની ઓળખાણ પોલીસ તરીકે આપી હતી અને હવે પોલીસ એને શોધી રહી છે કે વ્યક્તિ હતો કોણ, ખરેખર એ પોલીસનો કર્મચારી છે? તો આખા મામલે સવાલ ઊભા થઈ જશે કે શું ખરેખર ગોંડલની અંદર ગુંડારાજ છે, ત્યાં પોલીસ જેવું કશું છે જ નહીં, જે અત્યાર સુધી અમે કહેતા આવ્યા છે. કારણ કે અહીંયા જો પોલીસનો જ કર્મચારી સાથે મળેલો હોય તો આ સવાલ સો એ સો ટકા અહીંયા આગળ ઊભો થઈ રહ્યો છે. અને આ સાથે મયુર, જે બીજા અન્ય મુદ્દાઓ છે, આ બીજા મુદ્દાઓની પણ આપણે ચર્ચા કરી લઈએ, કારણ કે અત્યાર સુધીમાં સાત લોકોની ઓળખ પરેડ જે છે તે અત્યાર સુધીમાં કરવા કરી લેવામાં આવી છે, એટલે લગભગ લોકોને સંજય સોલંકીએ ઓળખી લીધા છે.
ચોક્કસથી વાત કરીએ, પહેલાં ત્રણ લોકો પકડવામાં આવ્યા. એ ત્રણ લોકોની ઓળખ પહેલાં એટલા માટે નથી કરવામાં આવી કે જે સમયે નિર્ભય ન્યૂઝની ટીમ જુનાગઢ પહોંચી ત્યાં ડીવાયએસપી સાથે વાતચીત કરી હતી, ત્યારે તેમનું કહેવું હતું કે મતદાનની ગણતરીનો દિવસ નજીક આવી રહ્યો હતો, એક દિવસ પહેલાં જ કદાચ આ ત્રણ આરોપીઓ પકડ્યા હતા. એટલે જે મામલતદાર સમક્ષ જે આ ઓળખ પરેડ કરાવવાની હોય કે જે ફરિયાદી છે, જે આરોપીને પકડાય તેને મામલતદાર એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ આ ઓળખ છે તે કરાવવામાં આવતી હોય છે. તે મતગણતરીના કારણે તે સમય નહોતો મળી શક્યો અને એટલા માટે થઈને તેમને જે ઓળખ છે તે બાકી હતી. અને ત્યારબાદ તરત જ બીજા દિવસે ગણેશ ગોંડલ અને બીજા જે સાત જણા છે, એટલે કુલ અગિયાર જણા પકડવામાં આવ્યા. એટલે બીજા દિવસે આ લોકોની ઓળખ પરેડ જે કરવાની વાત છે તે કરવામાં આવી હતી. સાત જણાની ઓળખ છે તે થઈ ચૂકેલી છે. આ ફરિયાદી જે સંજુ સોલંકી છે તેના દ્વારા સાત જણાની ઓળખ કરી દેવામાં આવી છે કે ભાઈ હા, આ સાત જણા જે સમયે તેનું અપહરણ થયું તેને ગણેશ ફાર્મમાં લઈ ગયા ત્યારે આ સાત જણા ત્યાં હાજર હતા, તેને મારવામાં બી હાજર હતા. આ સાતેની ઓળખ થઈ, પરંતુ અન્ય જે હજી ચાર જણા પકડાયા છે તે લોકોની ઓળખ બાકી. એ સિવાયના જે અન્ય આરોપીઓ હજી પકડવાના બાકી છે, કારણ કે અગિયાર જણાથી આ કેસ પૂરો નથી થયો. આ કેસની અંદર વીસથી પચીસ જણા હોવાની વાત ફરિયાદી દ્વારા કહેવામાં આવી છે. ત્યારે અન્ય લોકો કોણ છે તે પૂછપરછ બી આ કેસની અંદર જરૂરી બની જાય અને એટલા માટે જ ગણેશ ગોંડલ સહિત તમામ લોકોના ફરી એકવાર રિમાન્ડ માટે હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની વાત જુનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે કે જો આમના આમની પૂછપરછ કરવામાં આવે તો ચોક્કસથી બીજા અન્ય આરોપી આ કેસની અંદર કોણ કોણ હતા, પોલીસની જે ઓળખ આપીને જે વાત કરી રહ્યો હતો કે તે પોતે પોલીસ કર્મચારી છે, પોલીસમાં તે પોતે ફરજ નિભાવે છે, તે ખરેખર એ પોલીસવાળો જ કોઈ હતો કે અન્ય કોઈ વ્યક્તિ હતો અને માત્ર પોલીસના નામે ચરી ખાતો હતો, આ તમામ બાબતની પૂછપરછ છે તે આ કેસમાં જરૂરી છે અને એટલા માટે ગણેશ ગોંડલના ફરી જે રિમાન્ડ છે તે રિમાન્ડની માંગણી કરવામાં આવે છે.
હમ
એ સિવાય જો વાત કરીએ તો અહીંયા આગળ જે છઠ્ઠો મુદ્દો જે આખો છે કે જે આ હાલના જે આરોપીઓ છે તે પૂર્વ આયોજિત આખું કાવતરું છે તે કરેલું, તે સ્થળ ઉપરથી જ્યારે તેની ધરપકડ તેનું અપહરણ કરવાની વાત કરવામાં આવી ત્યારે એવી વાત એક ફરિયાદી દ્વારા બી કહેવામાં આવ્યું હતું કે સ્થાનિક લોકોની મદદ છે આની અંદર લેવામાં આવી હતી, રેકી કરવામાં આવી હતી.
એટલે રેકી કરવામાં આવી.
ચોક્કસ એ રેકી છે કે જે ત્યાં જુનાગઢના સ્થાનિક લોકો છે કે જે ગણેશની ગેંગ સાથે જોડાયેલા છે એ લોકો દ્વારા કરવામાં આવી હતી અને એ લોકો કોણ હતા તે હજી સુધી સ્પષ્ટ ખબર નથી પડી, તે લોકો પકડાયા બી નથી.
ઓ
ત્યારે પોલીસ દ્વારા આ જે છઠ્ઠો મુદ્દો છે તે એટલા માટે જ મહત્ત્વનો છે કે આ સ્થાનિક લોકોની વાત છે જે આ છઠ્ઠા મુદ્દાની અંદર કરવામાં આવી છે કે તે લોકો કોણ હતા, હાલમાં તે લોકો ક્યાં છે અને તે લોકોએ રેકી કરી તો આ આખું જે પૂર્વ આયોજિત કાવતરું હતું તો આની અંદર સોપારી આપવામાં આવી.
હમ
ચોક્કસથી ગણેશની ગેંગ સાથે આ તમામ લોકો જોડાયેલા તો છે, પણ આ કામ કરવા માટે ગણેશ દ્વારા કોઈ તેના આર્થિક વ્યવહાર કરવામાં આવ્યા હતા કે નથી આવ્યા, આ લોકોને ગણેશ દ્વારા સોપારી કઈ રીતે આપવા, કારણ કે કોઈ બી વ્યક્તિની ઓળખ કરવાની હોય તો તેનો ફોટો પણ કદાચ આપલે કરવામાં આવતો હોય છે.
હમ
અપહરણ કરવા કોનું અપહરણ કરવાનું છે જો ફોટો આપવામાં આવે તો જ ખ્યાલ આવી શકે, એટલે એ ફોટો બી કોઈ આપલે કર્યો છે કે નહીં આ બી વસ્તુ તપાસ કરવાની હજી સુધી બાકી છે અને એ તપાસ શક્ય ત્યારે જ બનશે કે જ્યારે અન્ય આરોપીઓ પકડાશે, તે લોકોના મોબાઈલ ફોન રિકવર થશે. ગણેશના ફોનમાંથી બી અત્યારે પોલીસ તપાસ કરી રહી છે કે જો એનો ફોન કબજે લેવામાં આવ્યો હોય તો તેના ફોનમાંથી બી કોઈ ફોટો કે એવું કંઈ મોકલવામાં આવ્યું છે કે નહીં, કારણ કે જે સમયે આ આખી ઘટના બની એક સામાન્ય બાબત હતી, સામાન્ય ઝઘડો હતો અને એ ઝઘડામાંથી આટલું મોટું સ્વરૂપ છે જે આ આખા કેસમાં સામે આવેલું છે. ત્યારે તે બાબતને લઈને આખી આ જે પૂર્વ આયોજિત આખું કાવતરું ઘડ્યું છે તેવું પોલીસ માની રહી છે અને તેને જ લઈને જે આ છઠ્ઠો મુદ્દો છે જે મહત્ત્વનો બને છે અને અન્ય બીજા કેટલા આરોપીઓ આની અંદર સામેલ છે, કોણ કોણ લોકો છે, એ લોકોની બી શોધખોળ છે તે કરવા માટે પોલીસ અત્યારે તપાસમાં લાગેલી છે.
મયુર, આમાં સૌથી મહત્વનો મુદ્દો આ દસમો મુદ્દો છે. આ કામે તપાસમાં મળી આવેલ સીસીટીવી ફૂટેજના આધારે જણાઈ આવે છે કે ફરિયાદીની રેકી કરી તેનું અપહરણ કરેલું હતું. એટલે અહીંયા આગળ પોલીસને એ સીસીટીવી ફૂટેજ મળી ચૂક્યા છે, જેની અંદર એવું કહી શકાય કે રેકી કરી અને સંજય સોલંકીનું અપહરણ કરવામાં આવ્યું. આ ખૂબ મોટા સમાચાર કહી શકાય, કારણ કે ક્યાંક ને ક્યાંક પોલીસને એ એવિડન્સ હવે મળવાના શરૂ થઈ ચૂક્યા છે, જે એવિડન્સ પોલીસ શોધી રહી છે ગણેશ ગોંડલની વિરુદ્ધમાં. એટલે સીસીટીવી ફૂટેજના આધારે ફરિયાદીની રેકી કરી તેનું અપહરણ કર્યું. જ્યારે અટક કરેલ ત્યારે તમામ આરોપી બહારના જિલ્લાના છે, જેની જેના જેથી આ કામે તેઓના કોઈ જુનાગઢ ખાતેના સાગરીતો દ્વારા ફરિયાદીની રેકી કરેલી હોવાનો પુરાવા પૂરી રીતે સ્પષ્ટ સ્પષ્ટ શક્યતા રહેલી છે.
શક્યતા.
એટલે ક્યાંક ને ક્યાંક આખું એક પ્લાનિંગ સાથે પ્રી, જેને કહી શકાય કે પૂર્વ આયોજિત એક કાવતરાના ભાગરૂપે અપહરણ કર્યું હોય તેવું અત્યારે આની અંદર જણાઈ રહ્યું છે. આ પોલીસનું માનવું છે અને પોલીસ આનું ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને તેને લઈને હવે જેલની અંદર ગણેશ ગોંડલ અને જે અગિયાર લોકો પકડાયા છે તે લોકોની પૂછપરછ કરવામાં આવશે. મયુર.
ગોપીબેન, જ્યારે ડીવાયએસપી હિતેશ ધાંધલિયા સાથે નિર્ભય ન્યૂઝે વાત કરી હતી ત્યારે હિતેશ ધાંધલિયાએ એક વસ્તુ બહુ સ્પષ્ટ કીધી હતી કે જુનાગઢની અંદર જે નેત્રંગ કેમેરા છે, જે ત્રીજી આંખ કહેવાય છે, તે ખૂબ તમામ જગ્યાએ જુનાગઢના જેટલા બી પોઈન્ટ છે એ તમામ જગ્યાએ લગાવવામાં આવ્યા છે અને ક્યાંક આ કેસની અંદર એ કેમેરાનો આ કેસ આખો દાખલ કરવાથી લઈને એના જે પુરાવા મોટાભાગના જે ભેગા કરવાના છે તેની અંદર એ કેમેરાનો ભાગ ખૂબ મહત્ત્વનો રહેલો છે, કારણ કે એ કેમેરાના કારણે જ ખબર પડી હતી કે કઈ કારમાં સંજુને પકડીને લઈ જવામાં આવ્યા હતા.
હમ
એક સીસીટીવી જ્યારે આ ઘટના બની એ વખતે બહાર આવ્યા હતા કે જેમાં ટોલ ટેક્સના એ સીસીટીવી હતા કે જેમાં એક વ્હાઇટ કલરની કાર દેખાતી હતી કે તેમાંથી સંજુને લઈ જતા હોય તેવું પોલીસે અનુમાન લગાવી અને એ કેસમાં આગળ તપાસ શરૂ કરી હતી.
હમ હમ
એ જ બ્રેઝા કાર જે જગ્યાએ અપહરણ કરવા માટે જુનાગઢની અંદર અપહરણ થયું અને સંજુને પકડીને લઈ જતા હતા કે ગાડીમાં નાખતા હતા, એ જુનાગઢમાં જે સીસીટીવી કેમેરા તમામ જગ્યાએ લગાવેલા છે તેના કારણે આખો કેસ છે જે ડિટેક્ટ થયો છે.
હમ
પોલીસ બી આ વસ્તુ સ્પષ્ટ કરી રહી છે. જ્યારે નિર્ભય ન્યૂઝ સાથે વાત કરવામાં આવી હતી, હિતેશ ધાંધલિયા જે ડીવાયએસપી તપાસ કરે છે તેના દ્વારા પણ આ વસ્તુ કહેવામાં આવી હતી કે આ નેત્રંગ કેમેરાના કારણે આ કેસમાં ઘણી મદદ તે લોકોને મળેલી છે અને તેના જ કારણે આ તમામ આરોપીઓ અત્યાર સુધી જે પકડાયા છે તે લોકોની ઓળખ પણ થતી થયેલી છે. કારણ કે પહેલાં આ લોકોનો ઝઘડો થયો હતો, એક નામ સામાન્ય બાબત ગાડી જે ફૂલ સ્પીડે લઈને ગણેશને તેના જે સાગરીતો જઈ રહ્યા હતા એ બી સીસીટીવીમાં સામે આવેલું છે.
અચ્છા, એ પણ સીસીટીવીમાં છે.
કારણ કે આખા જુનાગઢમાં પોલીસ દ્વારા જે આ નેત્રંગ કેમેરા છે તે અઢળક જગ્યાએ લગાવવામાં આવે છે કે જે મેન મેન પોઈન્ટ કહી શકાય કે જ્યાં જ્યાં ચાની કીટલીઓ હોય છે કે જ્યાં આખો એ વિસ્તાર કવર થાય, કોઈ પણ ઝઘડાનો બનાવ બને તો સીસીટીવીમાં તરત આવી શકે, તેનો પોલીસ એ આરોપીઓ સુધી પહોંચી શકે.
અચ્છા, તો પોલીસ પાસે કિડનેપિંગના પણ સીસીટીવી આવી ગયા છે?
એના સ્પષ્ટપણે એવું કહેવામાં નથી આવ્યું, પણ પોલીસ એટલું સ્પષ્ટ કહે છે કે આ આખો કેસની જે કહેવાય કે કઈ આરોપીની ઓળખ થઈ, ક્યાંથી કઈ રીતે તેને કઈ ગાડીમાં લઈ ગયા, એ તમામ વસ્તુ જે સીસીટીવી છે તેની ઉપરથી જ ખ્યાલ આવ્યો છે, તેની ઉપરથી જ બહાર આવ્યું છે અને એ ઉપરથી પોલીસ છે તે સાબિત કરી શકી છે કે આ ખરેખર અપહરણ કરવામાં આવ્યું છે અને જે સંજુ સોલંકી છે તેને પકડીને લઈ ગયા છે એ સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ દેખાય છે.
હિતેશ ધાંધલિયા દ્વારા, ડીવાયએસપી જે હિતેશ ધાંધલિયા તપાસ કરે છે તેના દ્વારા બી આ વસ્તુ સ્પષ્ટ કરવામાં આવી હતી કે આ સીસીટીવી કેમેરા સામે આવ્યા એટલા માટે જ ખબર પડી કે આ કેસની અંદર કુલ ત્રણ ગાડીઓ છે કે જેનો ઉપયોગ થયેલો છે.
એટલે એફઆઈઆર પણ રજીસ્ટર કરી.
થાર ગાડી છે, ફોર્ચ્યુનર ગાડી છે, એક બ્રેઝા કાર છે. આ ત્રણેય કાર જુનાગઢમાં આવી હતી, પહેલાં બી આવી હતી અને ત્યારબાદ જ્યારે આ ઘટના બની ત્યારે પણ આ ગાડીઓ જુનાગઢમાં આવેલી છે. એ સીસીટીવી પોલીસને મળી ચૂકેલા છે અને એટલા માટે જ પોલીસે આ તમામ બાબતનો ફરિયાદની અંદર પણ ઉલ્લેખ કરેલો છે. એટલે સીસીટીવી કેમેરા જે આ કેસની અંદર મહત્ત્વના પુરાવા તરીકે કહી શકાય અને આ કેસ આખો ઉકેલવામાં સીસીટીવી કેમેરા એ ખૂબ મોટો ભાગ છે તે ભજવ્યો છે અને પોલીસ એટલા માટે જ આજે આરોપીઓ સુધી પહોંચી પણ શકી છે.
બિલકુલ, ખૂબ મહત્વની ભૂમિકા સીસીટીવી કેમેરાએ અદા કરી છે અને જે નેત્રંગ કેમેરા લગાવવામાં આવ્યા છે શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર લગાવવામાં આવ્યા છે. અને હવે આ આખા મામલે, કારણ કે શરૂઆત તો એવી રીતે કરવામાં આવી કે આને ખોટી રીતે રજૂ કરવામાં આવે છે અને ગણેશ ગોંડલ આવું કરી ન શકે, અને પરંતુ ખરેખર પોલીસ પાસે આ સીસીટીવી છે અને અપહરણ કરતા સીસીટીવી છે. હવે પોલીસ ઇન્વેસ્ટિગેશન ધીરે ધીરે થઈ રહ્યું છે. ગણેશ ગોંડલની મુસીબત અહીંયા વધી શકે છે, કારણ કે જેલની અંદર આવતીકાલે સવારથી લઈને પંદર તારીખ સુધી, એટલે સવારે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી પોલીસને ઇન્વેસ્ટિગેશન, પૂછપરછ કરવાનો ટાઈમ મળેલો છે. પોલીસ હવે આ મામલામાં હાઈકોર્ટમાં જવાનું પણ મન બનાવી રહી છે, કારણ કે આખા કેસને ક્યાંક સાબિત કરવો હોય તો પોલીસ કસ્ટડીમાં પૂછપરછ કરવી જરૂરી છે. માટે પોલીસે હવે ઇન્વેસ્ટિગેશન પોઈન્ટ ઓફ વ્યૂથી આ આખા મામલે હાઈકોર્ટમાં જવાનું મન બનાવી રાખ્યું છે. સાથે જે સંજય સોલંકી છે તેના વકીલ સાથે પણ મેં વાત કરી હતી અને તેમના વકીલ પણ કહી રહ્યા છે કે અમે પણ આ આખા મામલે એક એપ્લિકેશન ફાઇલ કરવાના છે અને એમાં કહેવાના છે કે પોલીસ રિમાન્ડ આમાં આપવામાં આવે. અને સાથે સાથે સૌથી મહત્વની વસ્તુ, બારમી તારીખે દલિત સમાજ એક મહાસંમેલન ગોંડલની ભૂમિ ઉપર કરવા જઈ રહ્યું છે, કારણ કે ગોંડલની ભૂમિ ઉપર જો આ દલિત સંમેલન થાય તો ત્યાં આગળ ક્યાંક ને ક્યાંક પોલીસને પણ એક ડર છે કે ક્યાંક કોઈ એવી મોટી છમકલા જેવી વસ્તુ ન થઈ જાય કે કોઈ વર્ગ વિગ્રહ જેવી વસ્તુ ન બની જાય, તેના માટે પણ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. મયુર, પોલીસ પ્રોટેક્શન ત્યાં આગળ બાર તારીખ માટેની તૈયારી કઈ રીતની છે?
ચોક્કસથી અત્યારથી જ ત્યાં આગળ પોલીસ દ્વારા તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આજે દસ તારીખ થઈ છે, પરમ દિવસે આ મહાસંમેલન મળવાનું છે અને એ પણ ગોંડલમાં. જ્યારે આ જે આખી ઘટના બની એમાં મુખ્ય આરોપી છે તે ગોંડલનો આરોપી છે ગણેશ ગોંડલ, કે આખા ગોંડલમાં તેનું ખૂબ મોટું નામ છે. તેના પિતા ત્યાં આગળ એક્સ ધારાસભ્ય અને દબંગ નેતા તરીકે તેમની ઓળખ છે તે રહેલી છે અને માતા ત્યાં અત્યારે હાલ ધારાસભ્ય છે.
અને અત્યારે માતા તેમના ધારાસભ્ય છે.
એટલે તે લોકોની સામે જ કહેવાય કે અત્યારે દલિત સમાજ આખો આંદોલન કરવા જઈ રહ્યું છે. દલિત સમાજ દ્વારા ચોક્કસ પણ એવું કહેવાય છે કે આ હવે એકમાત્ર વ્યક્તિ માટે નહીં પરંતુ અમા દલિત સમાજ ઉપર થતા જે અત્યાચારો છે તેને રોકવા માટે થઈને હવે આ આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે. પણ આંદોલનના મુખ્ય મુદ્દા જે કહેવાય તો કે ગણેશ ગોંડલને પકડવામાં આવ્યો તો હજી કેમ રિમાન્ડ નથી આપ્યા, તો રિમાન્ડની તે માંગણી છે તે દલિત સમાજ દ્વારા ત્યાં કરવામાં આવશે. સાથે સાથે જે પ્રમાણે અન્ય ત્યાં આગળ લોકો કે જે દલિત સમાજના લોકો છે કે જે લોકો ઉપર આ રીતે અત્યાચાર ભૂતકાળમાં બી થયેલા છે તેવા લોકોને ત્યાં બોલાવવામાં આવશે કે તે લોકોને પણ ત્યાંથી દલિત સમાજના જે આગેવાનો છે તે લોકો એમનો કેસ છે તે લડી શકે. ગઈકાલે એક વિડીયો છે તે બહાર આવ્યો હતો અને તેમાં ચોક્કસપણે એક દલિત સમાજના આગેવાન દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આવા જેટલા બી પીડિતો હોય તે તમામ લોકો બાર તારીખે આ સંમેલનમાં ગોંડલ ખાતે આવે, તેમનો જે કેસ છે જો દાખલ નહીં થયો હોય તો તેમનો કેસ દાખલ કરાવવામાં પણ આવશે અને તેમનો કેસ મફતમાં લડાવવામાં વકીલ થ્રુ લડવામાં આવશે. એટલે એ સમાજ હવે આ તમામ લોકોની પડખે છે આવીને ઊભો રહ્યો છે. અને ત્યારે આટલા મોટા પ્રમાણમાં જ્યારે દલિત સમાજના લોકો ત્યાં ગોંડલમાં જ ભેગા થવાના છે, ત્યાં લો એન્ડ ઓર્ડરની સ્થિતિ કથળે નહીં તેના માટે થઈને ઉચ્ચ અધિકારીઓ દ્વારા બી ત્યાં એક બેઠક છે તે યોજવામાં આવી છે. જુનાગઢથી મોટી સંખ્યામાં કહેવાય છે કે બે હજાર લોકો બાઇક રેલી કરીને ગોંડલ ખાતે જવાના છે, ત્યારે રસ્તામાં બી ક્યાંય કોઈ આ બાબતને લઈને વર્ગ વિગ્રહ જેવું ના થાય, કોઈ છમકલા ના થાય, એના માટે જુનાગઢથી લઈને ગોંડલ સુધી છેક પોલીસ આખો રોડ જ પોલીસ છાવણીમાં છે તે ફેરવી દેવામાં આવશે.
છમકલા ના થાય કે
પોલીસ દ્વારા ગઈકાલ આવતીકાલથી જ એ તમામ જે બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવશે અને ખાસ જે સભા સ્થળ છે ત્યાં સભા સ્થળ ઉપર અને આખા ગોંડલને જે પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવશે, જેથી કરીને ક્યાંય પણ જો કદાચ ગણેશના સમર્થકો ત્યાં આગળ હાજર હોય તો તે લોકો પણ ત્યાં આગળ આવીને કોઈ કાંકરી ચારો ના કરી જાય, કોઈ છમકલા ના કરી જાય કે આ આખો મુદ્દો ક્યાંક બે વર્ગ વિગ્રહ આખો ઊભો ના કરે તેનું ધ્યાન રાખી અને ઉચ્ચ અધિકારીઓ સહિતનો જે આખો પોલીસનો કાફલો છે ગોંડલ ખાતે હાજર રાખવામાં આવશે. ગોંડલ ત્યાંના એસપી સહિતના તમામ અધિકારીઓ છે તે ત્યાં હાજર રહેશે અને આખું ગોંડલ છે જે પોલીસ છાવણીમાં જે ફેરવી દેવામાં આવશે. એક એવી વાત બી સામે આવી રહી છે કે જયરાજસિંહને સાથે બી પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જે મિટિંગ છે તે કરવામાં આવી છે અને ખાસ કહેવામાં આવ્યું છે કે આ બાબતને લઈને તેમના દ્વારા બી ધ્યાન રાખવામાં આવે કે તેમના સમાજના કે તેમના જે લોકો છે ત્યાંના કે જે આ બાબતને લઈને ક્યાંય કોઈ કાંકરી ચાળો કરવા ના જાય તે બાબતને માટે પણ જયરાજસિંહ સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વાત કરે, શાંતિ આખા વિસ્તારમાં રહે.
અચ્છા, એટલે શાંતિ બની રહે, શાંતિ આખા વિસ્તારની અંદર શાંતિ બની રહે તે માટેનો એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, પોલીસ દ્વારા પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને નિર્ભય ન્યૂઝ પણ આપને અપીલ કરી રહ્યો છે કે શાંતિ બનાવી રાખે, કારણ કે વર્ગ વિગ્રહ જેવી પરિસ્થિતિ ત્યાં ન ઊભી થાય તેના માટેની અપીલ પણ નિર્ભય ન્યૂઝ કરી રહ્યું છે. કારણ કે ક્યાંક દલિત સમાજમાં આક્રોશ છે અને તે લોકો આંદોલન કરી રહ્યા છે અને ક્યાંક પોલીસ હવે ઇન્વેસ્ટિગેશન કરી રહી છે તાકી એક સમાજને એવું લાગે કે ખરેખર પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે અને કંઈક કામ થઈ રહ્યું છે. કારણ કે સવાલ પોલીસ ઉપર પણ આ આખા કેસને લઈને ઊભા થયા હતા અને તેવામાં ક્યાંક ને ક્યાંક નિર્ભય ન્યૂઝ આપ બધાને કહી રહ્યા છે કે શાંતિ બનાવી રાખે, ક્યાંય વર્ગ વિગ્રહ જેવી પરિસ્થિતિ ન ઉદ્ભવે તેનું પણ ધ્યાન રાખે.